નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. વિડીયો શરૂ કરતા પહેલાં જો આપ ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આપણી ચેનલ પર એજ્યુકેશનને લગતા તમામ વિડીયો, એની માહિતી અને એજ્યુકેશનલ જે ટીચિંગ છે એના વિડીયો અહીંયા મૂકવામાં આવે છે, તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આજે આપણે જે જોવાના છીએ એ જૂના શિક્ષકની ભરતી માટેના જે નિયમો છે, જૂના શિક્ષક માટેની ભરતીના નિયમો જે જીઆર બહાર પડ્યો છે એના વિશે આપણે ચર્ચા કરીએ છીએ. જે ક્રમિક ભરતી અન્વયે આચાર્યોની એચમેટની ભરતી અને જૂના શિક્ષકોની ભરતી છે, એમાં જે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમાં જે ફરજ બજાવતા જૂના શિક્ષકો છે એની જે ભરતી પ્રક્રિયા છે એની એનો જે ઠરાવ છે એ શિક્ષણ વિભાગ દ્વારા જે કરવામાં આવ્યો છે એ આપણે જોઈએ તો અહીંયા વિગતે જોઈ શકીએ કે પ્રથમ તો પસંદગી સમિતિ એટલે કે જે શૈક્ષણિક સ્ટાફની ભરતી પસંદગી માટેની સમિતિ છે, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિ, બરાબર, એ આ જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયા માટે જરૂરી જણાય આનુષંગિક સૂચનાઓ બહાર પાડી શકે અને એની કાર્યપદ્ધતિ નક્કી કરી શકે. જે અન્વયે આજે જૂના શિક્ષકોની ભરતી માટે જે ઠરાવ છે એ થયો છે એમાં જૂના શિક્ષક તરીકેની લાયકાત શું રહેશે અને એની પાત્રતા શું છે, તો જે શિક્ષણ વિભાગ હસ્તકની અનુદાન મેળવતી બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમાં ઓછામાં ઓછું ઉમેદવારે પાંચ વર્ષનો સળંગ શૈક્ષણિક અનુભવ ધરાવતા હોવો જોઈએ અને હાલ એ સેવામાં હોવા જોઈએ તેવા નિયમિત શિક્ષકો આ નિયમોની જોગવાઈને આધીન અરજી કરી શકે છે. જાહેરાતની તારીખે નિવૃત્તિ માટે બે વર્ષ કરતો ઓછો સમય બાકી હોય તો એવા જૂના શિક્ષક અહીંયા અરજી કરી શકશે નહીં. એટલે કે જ્યારે નોટિફિકેશન આવે છે ત્યારે રિટાયરમેન્ટને બે વર્ષ કરતો ઓછો સમય બાકી હોય તો એ ઉમેદવારો અહીંયા અરજી કરી શકે નહીં. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતીના સામાન્ય જે નિયમો છે ઓગણીસો સડસઠના, એમાં ઠરાવ્યા પ્રમાણે ઉમેદવાર પાસે પાયાનું કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન હોવું જોઈએ. શિક્ષક તરીકે સમગ્ર સેવાકાળ દરમિયાન એક પણ વખત, આ ખાસ, જૂના શિક્ષક તરીકે ભરતી અથવા બદલીનો લાભ લીધેલ ના હોય એવા મદદનીશ શિક્ષક જ આમાં પાત્રતા રહેશે. આ બદલીનો જે લાભ છે એ એક જ વાર મળે છે અને ભૂતકાળમાં સમગ્ર સેવા દરમિયાન આ લાભ લીધેલો હોવો જોઈએ નહીં. ત્રીજું જે છે એમાં જૂના શિક્ષકની જગ્યા માટેની અરજી કરવા બાબત જે છે એમાં ઉમેદવાર જે ઈચ્છુક ઉમેદવાર છે એ જાહેરાત જ્યારે આવે ત્યારે એમાં નિર્દેશિત જે કરેલ હોય એ સૂચનાઓ અનુસાર નિયત નમૂનામાં નિયત ફી સાથે નિયત સમય મર્યાદામાં પસંદગી સમિતિને અરજી સાદર કરી શકે. એ માટે માધ્યમ, વિભાગ, વિષય અને કેટેગરીમાં તે જ માધ્યમ, વિભાગ, વિષય અને કેટેગરી માટે જ ઉમેદવાર અરજી કરી શકે. અરજી માટે અરજીપત્રક પાછું ખેંચવા માટે ચૂકવેલ અરજી ફીની રકમ પરત મેળવવાની વિનંતી કોઈપણ સંજોગોમાં લેવાય નહીં. એક કરતાં વધારે અરજી હોય તો ઉમેદવારની અરજી રદ થવાને પાત્ર રહે. બિન સરકારી અનુદાનિત લઘુમતી શાળાઓમાં જૂના શિક્ષકોની ભરતી માટે અરજી કરવાને પાત્ર લેશે નહીં. એટલે જે અનુદાનિત, બિન સરકારી અનુદાનિત લઘુમતી શાળાઓના શિક્ષકો છે એ આમાં અરજી કરી શકે નહીં. ઉમેદવારો જૂના શિક્ષક તરીકે અરજી કરતા પૂર્વે જે અત્યારે હાલમાં જે શાળામાં નોકરી કરે છે, ચાલુ છે, એમણે મંડળની આચાર્યની નાવાંધા પ્રમાણપત્ર એનઓસી મેળવવાની રહે અને એનઓસીની નકલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે તમારે રજૂ કરવાની રહેશે. જૂના શિક્ષક તરીકે અરજી કરતી વખતે એ ઉમેદવાર ફરજ બજાવેલ શાળા મંડળમાં કોઈપણ ખાતાકીય તપાસ ચાલુ કે પડતર નથી એવું પ્રમાણપત્ર પણ અહીંયા રજૂ કરવાનું રહેશે. પસંદગી યાદી જ્યારે તૈયાર કરવામાં આવે છે ત્યારે શૈક્ષણિક અનુભવના કુલ દિવસોના આધારે એ પસંદગી યાદી તૈયાર કરવામાં રહેશે. એટલે કે સિનિયોરિટી બેઝ છે એવું આપણે અહીંયા તમે જોઈ શકો કે જેટલો શૈક્ષણિક અનુભવ વધારે હશે એટલા ઉમેદવારને ચાન્સીસ વધારે. ભરતી જે પસંદગી સમિતિ છે એમાં સંબંધિત ઉમેદવારે મેળવેલ અનુભવના આધારે વિભાગવાર, માધ્યમવાર અને વિષયવાર, કેટેગરીવાર યાદી તૈયાર કરવી જોઈએ. શ્રેયાંત યાદી મુજબ મળવાપાત્ર શાળા ફાળવણી કરવામાં આવશે. ફક્ત અનુભવના આધારે પસંદગી યાદી ગણવામાં આવશે, બરાબર? એટલે તો અહીંયા શ્રેયાંતાને પસંદગી યાદી અનુભવના આધારે અહીંયા નક્કી થશે. જો કોઈ કિસ્સામાં બે કેન્ડિડેટ્સ સમાન અનુભવ ધરાવતા હોય તો એમાં જેની ઉંમર વધુ હશે, એટલે કે ઉંમરમાં વયસ્ક હશે, એને અગ્રિમતા ક્રમ આપવામાં આવશે.
સમાન અનુભવ સમાન જન્મના કિસ્સામાં ક્રમશઃ જો એ બંને ક્રમશઃ થાય તો ઉમેદવારના નામ, અટક અને માતાના નામના પ્રથમ અક્ષર આલ્ફાબેટિક ઓર્ડર પ્રમાણે અહીંયા અગ્રિમતા આપવામાં આવશે. ત્યાર પછી લીવ વિધાઉટ પે જે બિનપગારી રજાઓ છે, અસાધારણ રજાઓનો સમયગાળો ગણતરીમાં લેવાનો રહેશે નહીં અને તેટલા દિવસો કુલ અનુભવમાંથી બાકાત કરવાના રહેશે. જે નોંધાયેલી બિન સરકારી અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમાં શિક્ષણ સહાયક તરીકે કરેલ ફિક્સ પગારની નોકરીનો અનુભવ પણ, એટલે કે અહીંયા જે પાંચ વર્ષ શિક્ષણ સહાયક તરીકે તમે જે જોબ કરેલી હોય જે ઉમેદવાર, એ પણ અહીંયા ગ્રાહ્ય રહેશે. જે ઉમેદવારની નિમણૂક છે એ નિમણૂક આપવાની છે એ ખાલી જગ્યાઓ સામે પોતાની લાયકાત અને પાત્રતા અનુસાર શાળા પસંદગી વિકલ્પ તમારે પસંદ કરવાનો રહે. એટલે જ્યારે તમે ઓનલાઈન અરજી કરતા હો ત્યારે તમારે એના શાળાના જે પસંદગીના ક્રમ આપવાના હોય છે. અને ત્યાર પછી ખાલી જગ્યાઓની સામે જે પસંદગી સમિતિએ ખાલી જગ્યાઓની સામે મળેલ વિકલ્પના આધારે શ્રેયાંતા, વિષય વિભાગ, માધ્યમ તથા કેટેગરીને ધ્યાને લઈ અને મળવાપાત્ર શાળા ઉમેદવારને ફાળવશે. પસંદ થયેલ ઉમેદવારની નિમણૂક માટેની ફાળવણી પત્ર પસંદગી સમિતિ દ્વારા પોર્ટલ મારફતે આપવામાં આવશે. તેની સંબંધિત જાણ જિલ્લા શિક્ષણ અધિકારી અર્થે મોકલશે અને ઉમેદવારો જે છે એ પોતાને ફાળવાયેલ શાળા માટેનો ફાળવણી પત્ર જે નિયત પોર્ટલ છે વેબસાઇટ પર, એમાં સમય મર્યાદામાં ડાઉનલોડ કરી ઓનલાઈન મેળવી લેવાનું રહેશે. ત્યાર પછી હાજર થવાનું જે છે એ શાળા ફાળવણી પ્રક્રિયા બાદ જિલ્લા શિક્ષણ અધિકારી કક્ષાએથી ભલામણ પત્ર લઈ અને શાળા મંડળ કક્ષાએ નિમણૂક પત્ર આપી દિન સાતમાં ઉમેદવાર હાજર થઈ શકશે. ઉમેદવાર નિમણૂક હુકમ મળ્યા તારીખથી સાત દિવસની અંદર હાજર થવાનું રહેશે. ઉમેદવારોએ શાળા ફાળવણી પત્રમાં જણાવેલ સ્થળ, જે તારીખ છે અને ભલામણ પત્ર નિમણૂક હુકમ માટે રૂબરૂ ઉપસ્થિત થવાનું રહેશે. જિલ્લા કક્ષા ઉમેદવારોને ભલામણ પત્ર અને નિમણૂક હુકમ એકસાથે મળી રહે એવી વ્યવસ્થા આવશે. ત્યાર પછી પસંદ થયેલ જે કોઈ પણ ઉમેદવારો છે એમના જે યોગ્યતાના પ્રમાણપત્રો છે એની ચકાસણી, શાળા પસંદગી, નિમણૂક હુકમ જેવા કોઈપણ તબક્કે નિર્દિષ્ટ કરેલ સમય સ્થળે જો એ પોતે હાજર ન રહે તેવા કિસ્સામાં ઉમેદવારની ઉમેદવારી ઉમેદવારી જે છે એ રદ કરવામાં આવશે અને પાછળથી આ ભરતી અંગે કોઈ પણ હક દાવો કરી શકતા નથી, કરી શકશે નહીં. જે નોંધાયેલ બિન સરકારી નોંધાયેલ શાળાના સંચાલક મંડળ સંબંધિત જિલ્લા શિક્ષણ જૂના શિક્ષક ફરજ પર હાજર થયેથી એક અઠવાડિયામાં પસંદગી સમિતિને એનો રિપોર્ટ કરવાનો રહેશે, જાણ કરવાની રહેશે. જૂના શિક્ષક અન્ય શાળામાં નિમણૂક મળનાર તે શિક્ષકની સેવા સળંગ ગણવાની રહેશે. લાસ્ટ પે સર્ટિફિકેટ અનુસાર મળતા પગાર ધોરણ જૂના શિક્ષક તરીકે ફાળવાયેલ શાળામાં હાજર કરવાના રહેશે. આરપીસી જે છે એમાં જે જૂના શિક્ષક છે નિમણૂક મળ્યા બાદ હાજર થયેથી એક માસની અંદર સંબંધિત જે શિક્ષક છે એની સેવા પોથી, લાસ્ટ પે સર્ટિફિકેટ સહિત તમામ જેના આનુષંગિક દસ્તાવેજો છે જે લાગુ પડે છે તમામ, એ તમામ નવી નિમણૂક થયેલ શાળાને સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારી મારફત તબદીલ કરવાના રહેશે. જૂના શિક્ષક તરીકે અન્ય શાળામાં હાજર થયેલા પહેલાં જિલ્લા સમિતિ સમક્ષ ઉમેદવારે ફરજ બજાવેલ શાળા મંડળ ખાતાકીય તપાસમાં ચાલુ કે પડતર નથી, કોઈ કોર્ટ કેસ, ક્રિમિનલ કેસ ચાલુ પડતર નથી કે કોઈ લેણું, નાણાકીય લેણું બાકી નથી એ મુજબનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. નોંધાયેલ બિન સરકારી અનુદાનિત શાળાનું સંચાલક મંડળ પસંદ થયેલ ઉમેદવાર નિમણૂક ન આપે અથવા ફરજમાં હાજર થવા ન દે તો એ કિસ્સામાં જે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ છે એના અધિનિયમ નાઇન્ટીન સેવન્ટી ટુ અને જે વિનિમયો છે નાઇન્ટીન સેવન્ટી ફોર અને grant in aid code nineteen sixty ફોરની જોગવાઈ અનુસાર શાળાના શાળા મંડળ પાસે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. પસંદગી સમિતિનો નિર્ણય આખરી હોવો બાબતે પણ ઉમેદવાર થઈ જે છે એ ઠરાયેલ લાયકાતોની યોગ્યતા કોઈ કિસ્સામાં અપૂર્ણ હોય, પૂરી ના થતી હોય તો પસંદગી સમિતિ એ જ તબક્કે એની અરજી રદ કરી શકશે. સમગ્ર ભરતી પ્રક્રિયા બિલકુલ પારદર્શક અને સુગમ બની રહે એ માટે પસંદગી સમિતિ જરૂરી નિર્ણયો લઈ શકશે અને સંબંધિત કોઈ વહીવટ પ્રશ્ન ઉપસ્થિત થાય તો ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી માટેની સમિતિનો જે નિર્ણય હોય એ જ નિર્ણય આખરી રહેશે. પસંદગી યાદીના આધારે પસંદ પામેલ ઉમેદવાર શાળામાં હાજર થાય તે દરમિયાન ઉદ્ભવતા પ્રશ્નોનું નિરાકરણ સમિતિની સત્તાધીન રહેશે. ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈ મુદ્દે અર્થઘટનનો પ્રશ્ન ઉપસ્થિત થશે તો પણ ભરતી પસંદગી સમિતિનો જ નિર્ણય આખરી રહેશે. આ જે બધી છે બાબતો અહીંયા જૂના શિક્ષકની ભરતીના જે નવા આરઆર બન્યા છે એ પ્રમાણે નવા ઠરાવમાં છે. આપ તમે જોઈ શકો. આ પણ આખો જીઆર છે, જનરલ રેઝોલ્યુશન જનરલ રેઝોલ્યુશન આખો તમે અહીંયા જોઈ શકો સાત પેજમાં, બરાબર. આ રીતે જૂના શિક્ષકોની જે ભરતી માટેના જે નિયમો બનાવ્યા ભરતી પસંદગી સમિતિએ જે જાહેર કર્યા છે એ તમે અહીંયા તમામ એનો અભ્યાસ કરી શકો. આભાર, thank you.